બર બો કરે એ તો સારું. અંદર અંદરથી હું ક્યાં જો દેખાય હું કે હા ભાઈ, આ આ હે પાડી હે પાડી.
કોઈ પાડી. હું હે ભાઈ, કઈ દાલોનું મન ન ગાવ દે.
હું કે પાડી તું શું કે તું શું કે
હા, પાડી યાર. હે, તું પાડી કે હું પાડો?
તું બે પાડી ને પાડો તું તમે જીતે કા એક એક વાર જાવ કોણ હારે કોણ જીતે એ નથી ખેસું નથી ખેસું
પાડી. ખેસું જોહે.
પાડી એક પાડો જોયો શું થાય હવે પપ્પાને.
પાડો પાડો પાડો.
પાડી પાડી હું હું એનું શું કામ એ રે મારો ફોન ને રે
રેવા દે, ખેંચવામાં ભરાય.
ખિસ્સામાં રાખ થોડીક વાર, હું હમણાં ભરાય તાર હગો.
કેમ ભરાય
અને સરખું લેવું જ જોઈએ ને મારા સાઈડમાં.
સાઈડમાં કઈ ન લેવું. આગળ રહેજે. લે, આ બે નંબર.
યાર તો પાડો જો મોટો બધો હે પાડી પાડો જી આવે કેમ
હાલ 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 હાલ, પેટ કપડ દે તું. પેટ નીકળી જાય ભેગું, પેટ નીકળી જાય કોડા એટલામાં.
પાડીએ પાડીએ અપડ પાડ અપડ હવે અપડ તો ખરા વાહ તો રે.
મને ખબર પડે,
હા લીધો મેં આગળ
અપડ આ પાડીને કપડ
પેટ કપડવું જોઈએ ભેગું. કપડ
બસ રેડી.
ઉભા રહેજો, હું છે.
હજી પછી જોશે પેલા આનંદ જો
પાડો.
હે પાડો નીકળ્યો એટલે કોઈ દિવસ જીતે જ નહીં. આજે આવી છે
જીતી ગયો.
હાલો, મને અટકા નહીં.
ગાઈસ. હમણાં હમણાં બીજે ભેં આવી ભાઈ ભાઈ એક હારે બે ભેં એક ભેં ઓલી માં દેખાય.
ઓલા નીકળે અરે
સુખ નો સૂરજ ઉગ્યો કા સુખ નો સૂરજ એક હારે બે. અમાર કેવો એક પાડો ને પાડી બે હારે
આઈ ગયા ના લેતો જાય.
આને પાડી આવી. આ કઈ ભૂરી આ આ ભૂરી વ્યાની
પાણા જેવી છે ને.
ના પોચી આ હું જોતો આ ભૂરી.
હાલો, નીરનો આના બાઈકમાં નથી.
સુખ નો સૂરજ ઉગાડી દીધો પાડી. આ પાડો આવ્યો, આ પાડી આવી. આને જો કેવડી મોટી લાગે એનો પાડો.
હજી વ્યામ ઉપર જોઈ લેજે જરીક.
હવે આવી જાય કે હે અહીંયા ઉપર. બાકી જાગરણ હાલે ભેહુંનું જાગરણ. એક ભેં અહીંયા વ્યાની, એક ભેં અહીંયા વ્યાની, દેખાય બીજી અહીંયા મોજ છે ભાઈ. બાકી ભેહું અમારે બે એક હારે વ્યાની ચાલશે. પછી તારક જલામે
આ જીતમાં જીગર આવે.
ઈ હોય બસ. તો આનો કોઈ આવજો કેટલો હે સંગ આ કાંઈ પસંદ
સ્લીવ ની લેવી છે હું હાફ સ્લીવ. કાલનો
કરી બધી મસ્ત તેમ યાર કાંઈ બરી કરી મસ્ત જો મસ્ત સુપર પિક્ચર હાલે. આ ભાઈ અહીંયા છે ને ડુંગળી વાવે છે, ખોદી ખોદી નાખશે અંદર ડુંગળી આવે. અને અમારું કામ આવી ગયું બહુ મોટું બધીનું હગું. આ બધું છે ને કાઢવાનું છે ભૂકો આમાં અંદર છે ને પાણી વાળા ભટશે ને હવે અડધો બફાઈ ગયો હગો. એટલે છોડો મને ગઈ ગઈ શું ઓલું અને શું કહેવાય દોરી દોરી ને શું કહેવાય શું કહેવાય એને લા હે વૃક્ષારોપણ કા ડુંગળી રોપણ, ડુંગળી રોપણ રોપણ. ભૂકો જો બધો કાઢી આ જે થોડોક ભીનો થઈ ગયો વરસાદના કારણે બગડી ગયો હોય. ચોખ્ખો પડે છે. ભૂકો આ બગડી ગયો, આ બગડી ગયો હરા હા, વરસાદના કારણે બધું બગડી ગયું.
આ પાણીનો ઓજ મેં
ડુંગળી વાવી પાણી પાવ નાખવાનું આવે. બધું સાફ કરી જો, ફૂલ હતું ડેન્જર, બધું મારે સાફ કર્યું થઈ ગયું ને. ચાલ ચોખ્ખો હાવ સાફ કાઢ નાખ્યું બધું. બે કલાક કોશિશ બાહુબલી
Got the music in you, baby, tell me why.
પૂરું થયું હવે સેટ. માન માન થાકી ગયા ગાઈસ, ખરાબ. કોણ આવ્યું? કોણ આવ્યું? આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
એક કામ કર સંજયભાઈ, નવા તું રાખ.
કે ભાઈ વન પ્લસ ના હેડફોન તો કેવા હારા હે?
જોરદાર.
હજી ખાધા નથી ભેગા, જોરદાર. મારા ફેવરેટ, મારા મારા ભાઈના. એ કીધું હમ
થોડુંક એક તાર વાટકા કાઢ લે સાઈડ સાઈડ વાળા કાઢ લે.
એ હક નો થાય.
ઈ વર્ગો ઈ કે હું આમ
હું તો વર્ગ મને કઈ
હેરખો હેરખો મુકાવ જોઈએ.
અમને વર્ગે.
હલવાઈ ગયો.
ટપાક ડમ ડમ.
ડમ ડમ. ગાઈસ, અત્યારે ફૂલ વરસાદ આવી રહ્યો છે અને અમારા આ ઢાંકવાનું તો રહી ગયો અને અત્યારે ઉપર છે ને બધું આવ્યા અત્યારે વરસાદના કારણે.
જો
આજે છે છઠ, કાલ હાથમ, અત્યારે આવા ધંધી ના કરી શકે બધા. એ રેવા દે.
ચીન ટપાક.
આ આ મારી એલઈડી લાઈટ આમાં કામ આવે ખરા. ક્યાંક જાવ ને બતી રહે ને આ કામ આવે.
આલે ભાઈ, અહીંયા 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 જલ્દી આવ, જલ્દી આવ, અહીંયા આવ.
વાહ ગાઈસ, ગાઈસ ગાઈસ, ક્યાં ગયો? દેખાતો નથી, દેખાતો નથી. લો ઓલો દેખાતો નથી, નથી આવું. ન્યા ન્યા તો જાય જાય મારા હાથમાં જાય. જા જા જઈ જઈશ. ખમા ખમા, ઓની હેલ્પ કર. હાલો ઊભો હાલો.
You're a good soldier, choosing your battles.
parking બસ ચલો.
Pick yourself up and dust.